રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે પાટણ જિલ્લાના સાંસદ ભરતસિંહ ડાભી અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ અને રાધનપુર તાલુકા ભાજપના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, કેશુભા પરમાર, ડૉક્ટર દેવજી પટેલ, પ્રવીણભાઈ મહાલક્ષ્મી, રમેશભાઈ સિંધવ, કરસનભાઈ ઠાકોર વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ માંડલના ADN એસપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મોદી સરકારની ગેરંટી અંતર્ગત આ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 219 ગુડ્સ ટ્રેનના રૂટ માલ ગોડાઉનમાં રાધનપુરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આવતા દિવસોમાં રેલવે ક્ષેત્રે રાધનપુર ખૂબ જ મહત્વની સ્થિતિ હાંસલ કરશે તેવી વાત સાંસદ અને ધારાસભ્યએ પોતાના પ્રવચનમાં કરી હતી.
रेल कर्मचारियों को खूब खूब ये धन्यवाद देता हूँ और जय नाथ करो। बोलो ભારત માતા કી જય.
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનો વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચલો.